નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આજની સ્ટોરીમાં. ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો. આખા પંથકમાં બધા એના ઘોડાના ખૂબ વખાણ કરતા હતા અને એ ઘોડો આખા ગામમાં પ્રિય અને તાકતવર પણ હતો. કેટલાય ઘોડેસવારો આ ઘોડાના મોં માંગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂતે ઘોડો વેચવા માંગતો ન હતો, કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો અને એ ઘોડો એને જીવથી પણ વધારે વહાલો હતો. એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ગાયબ થઈ ગયો હતો. એ જોઈને એ ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયો અને આમ તેમ ફાંફા માર્યા, બધી બાજુ જોયું, તેના ફળિયામાં જોયું અને ઘણી જગ્યાએ જોયું, પણ ક્યાંય ઘોડો મળ્યો નહીં. ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા, પણ ઘોડો ન મળ્યો. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું, ભાઈ, તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું, તમે આ શું કહો છો? મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કે તમે કોણ? કુદરતના આ આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. અને ગામના લોકો ચૂપ થઈ ગયા. ગામ લોકો તો અંદરો અંદર જ વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો, એના આઘાતમાં આવી વાતો કરે છે. ગામના લોકો કહેતા કે હવે આગળ શું થશે એ આપણે બધા ભેગા મળીને જોવાનું છે અને વિચારવાનું છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 10 જંગલી ઘોડાને લાવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા. બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસે સાચું કહેતા હતા, તમારા નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા 10 ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ મારી વાતને સમજી શક્યા નથી. આ ઘટના મારા નસીબ છે એમ પણ ન કહી શકાય.
થોડા દિવસો બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા અને હાથ પગ તૂટી ગયા અને બહુ જ મુશ્કેલીમાં મુકાઈ ગયો. ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું, તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ના આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો નરવો હોત અને એને લાગ્યું પણ ન હોત. તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો. ખેડૂતે દુઃખી થતાં કહ્યું, ભાઈઓ, દીકરાના હાથપગ ભાંગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે. એનું આ રચેલી સૃષ્ટિને કોઈ હજુ સુધી સમજી શક્યું નથી અને અત્યારે તમને કોઈ કાંઈ કહેવાય પણ નહીં. તમે અમારા આંગણે આવ્યા છો હાલચાલ પૂછવા, તો તમે અમારા મહેમાન થયા. પછી તો થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા. પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ તો લડી શકે તેમ હતો જ નહીં. ગામ લોકો ફરી આ ખેડૂતના ઘરે ગયા અને કહ્યું, તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથપગ ભાંગ્યા, કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો. જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારાએ ગોઠવેલા છે. તેની માયા અપરંપાર છે, કોઈ જાણી શકાય નહીં. જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે નો હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા જ કંઈક જુદી છે. તો ફરી મળીશું મિત્રો આપણે આવતી સ્ટોરીમાં.